ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? ટાઈમ થયો હે પોણા સાત.
જય શ્રી કૃષ્ણ બધાને, નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. ને હવે હે ને આની તો હીરાવીએ લીધું હે.
આપણે હીરાવી લીધો હે. આપણે જવાન હે તનપાટિયા માંડવી ફોલાવા ને તેલ કઢાવવા.
હા, ને અમારે જો હંજવારી કઢાવ્યું હે, ભાણા હીરાવું ને પછી કંઈક નવું કામ કરશું.
હા,
એવું હે. ને એને જવું હે તો તમે જવા દો.
આજે મારે નાળા બાંધવાના હે.
હા,
નાળા બાંધ લઈ પછી નીકળો.
હા, ભલે હાલો, મંડી કામ કરવા.
હા હા, આપણે હે ને એક નાળો તો બાંધેલ હે, હવે એક નાળો હજી બાંધવાનો હે. ટ્રેક્ટર આખું ભરાઈ ગયું હે, પંચાવન ગુણી હે, બધી ફોલાવાની જ છે આ. હાલો બાંધ લઈ.
હાલો, વાગવામાં આઠ જેવું થયું હે ને આ જો ટ્રેક્ટર લઈને વયા ગયા, પછી મામા હીરાવી અને એ ગયા ગોકરભાઈને ફલાવાની હેતી, ગોકરભાઈ ભેગા ગયા હે, એને દૂધ સડાવવાનું હે ને અમારે પાંચ સેલણ પાવાના હે, તે મામા ભેગા ગયા, તે બે હતા પર દૂધ સડાવ્યા છે ને પછી ત્રણ પાટીએ માંડવી ફોલવાની ને તેલ કાઢવાનું ને એવું બધું હે. ને અમારે જો હે ને ટાંકો બાઈને કેદુનો પડ્યો તો તાજ કણ હે ને એમાં ભરવાના હે, ફોલાઈને આવે ને પછી તે ટાંકો ચોખ્ખો કરી ને ખૂણા મૂકી દીધો હે ટાણા ઓહરીમાં. ને માર ફૂઈ જો ભેહું પાઈ હે, એક એકને પાવાની અટાણી વધારે તૈહી થાય વડી, તે એને પાઈ અને નાખી લે અને પોદરા ઢેડી લે. ને પછી અમે જો આજે ઉખેર મારો કર્યો હે, બધોય લુગડાની પોટલી ભરી લીધી હે ને આ બધું એટલા ઉતાર્યા, હવા ઉતારવા હે. તે મારે ફૂઈ કે હું ભેહું પાઈ લઉં ને નાખી લઉં ને તું ઉતાર, તો જો મારે બધું ઉતારું ને સાફસૂફ કરી લઈ, ઠામ કરી લઈ એવું હે. ને આજ તાર રોટલા મારે ફૂઈ હવાઈ આમ બે સહીથી બેના કરી નાખ્યા હે કે પાછી આપણે કાંઈ નહીં, કંઈ વેરું આવે ના આવે, મોડાવેલું થાય એથી ઘડી નાખું તો હિયાક કરવાનું રહે. હવે રોટલાથી ની કરી નાખ્યા, તો જો આ બધા ઠામ ઉતાર લઉં ને પછી બાઈને મૂક દઉં ને પછી વિસરવા માંડે.
હાલો ભાઈ, ટાઈમ થયો હે સાડા નવ ને આપણે હે ને મિલે પૂગી ગયા હે. નગાભાઈ ના ટ્રેક્ટર લાગી ગયું હે ને અહીંયા હે ને હાલે ખોલવાનું એકનો હાલે હે. ઈ તો હવે બસ છેલ્લું હે, પછી આપણું ટ્રેક્ટર લાગીએ. આવી રીતના કંઈક ખોલાય, ખાડા નથી આવતા. આ તો સાડત્રીસ નંબર માંડવો છે. પછી હે ને આપણો વારો આવે. આ ભાઈ હવે ખોલાઈ જાય ને એટલે બધું એટલે. હાલો હાલો, મળી જાય.
હાલો, વાગવામાં હવા દહ જેવું થયું હે ને બધે જો હજી ઝાપટ ચોપટ કરી લીધી. આઠ વાગ્યાના વર્ગા હે તે બધે જો ચારા ખેર લીધા, રજ બધી ખેર લીધી ને બારે ઓસરીમાં બધી ઝાપટ ઝૂપટ કરી લીધા અને હંજવારી બધી થેરખી કાઢી લીધી હે. એવું બે કલાક થઈ બધું રોગું ઝાપટ ઝૂપટ કરતા ને રજ ખેરતા. ને માર ફૂઈ જો સા કર્યો હે, જીરાને ભૂકી ભરવા આવ્યા હે, કોઈ બ્રાહ્મણના હે, એ જીરાની જે કાંધાનું વાહે ભૂકીને હોય ને એ ભરવા આવ્યા હે. તે જો અહીંયા સા કર્યો તે સા દેવા ગયા હે, આવીને ત્યાં દઈ આવે પછી આમ પી લઈ. ને બાકી જો હવે હે ને પોતાવાળી કરવી હે, બધે પોતા કરી લઈ. બધે જો આમાં રજને ખેલ લીધી હે અને હવે પોતા કરવાના બાકી હે, પોતા કરી લઈ. તે કઈ હજી ઠામણા તા થાહે. આ જવું તા હજી તા એક જ ઘરની સાફ સફાઈ હે, બીજા રૂમની તા બાકી હે, પણ એ તા હવે પછી કર્યું. હમણાં રોગી રજ ને લુયા તા ખરા મેં, તો હવે આ બધા અહીંયા જ છે ને કરી નાખી. અને હવે જો હે ને એ સા અહીંયા દઈ આવે પછી આમ પી લઈ. ને એની પિત્તરના ઠામ હતા ને એ બધા ઉટકી લીધા હે. ને વા તડખેથી ભીહું ભીહુંને સાંયે બાંધ્યું, એક ઢારિયામાં પાછું નાખી દીધું. અને હવે જો સા પી લઈને તો હું પોતું ઘર નાખું બધે અને પછી ઉટકવાના લઈ. તો હાલો એવું હે, તો મંડું પોતા કરવા પછી આ સા દઈ આવે તો સા પી લઈ. હાલો તો મંડું ઘાએ ઘા પોતા કરવા, નકર આજ ખૂટીએ નહીં આ.
હાલો ભાઈ, ટાઈમ થયો હવા દસ અને આપણું એને લાગી ગયું છે ખોલવાનું હાલે. મામાની માંડવી પેલા ખોલાય છે.
ખાડા નથી આવતા એટલા, કોરી જ ફોલવાની. મામાને જો આ ત્રણ બોરા છે હવે વાં નાખવાના. નવ બોરા હતા એના. ભલે હાલો, આ નાખી દઈએ.
હલો, વાગ્યા સાડા બાર જેવું થયું હે ને ઠામ જો પોતા બધા થઈ ગયા ને ઠામ ઉટકાઈ ગયા હે ને અડધાક સળીએ ગયા હે, હજી અડધાક સડાવવાના બાકી હે. તો જો મારે ફઈ હિયાક કર્યું હે ને હજી સડાવવાના રહી ગયા હે એ સડાવી દઈ ને એવું હાલે હે. તો જો બાઈને થોડુંક પોતું બધે મારવાનું બાકી છે, પણ એકવાર હે ને બધા ઠામ લોહીને સડાવી દઈ, પછી કર્યું ને પછી બપોરા કર્યું. તો હાલો છે ને ગોઠવવાના એટલા ગોઠવી દઉં.
હાલો ભાઈ, ટાઈમ થયો હવે એક અને ફાઇનલી અમારે છે ને માંડવી નીકળી ગઈ. આ છેલ્લો હવે છેલ્લી ભરાય છે, ફાઇનલી નીકળી ગઈ. અહીં ગોગડી આવી જાય અને છે ને તેલ કટાવવાનું છે, બાકી તો ભરાઈ ગયું છે. આ કોણ નો છે.
થયો હે હવા ને બધું જો સડાવી લીધું હે ને તમે ફેવી અહીં કેમ બેસી ગયા?
આ જજી દંડ આ ગાઈડનું તાર મામો કેવું કરાવી આવ્યા, ઉપડે નહીં લે. આ ડરલો કોઈ છે, ઘરનું રૂ હતું.
તો ડનલોકનું હોય.
નહીં મરે નહીં.
અમે બે હે ને
હા, ઉપર હતા પાછા પાથરે કોઈ દે નહીં તો સારું નથી પાથર ને ગઈડો ઓલી હાણ ઉપાડી ના નાખું કે.
ને બેવડું હાવ નથી ફરતું ને બે જણી ટીંગાટોળી કરી કરી માંડાઈ પુગાઈ ભાઈને માન માન નાખ્યું અને આઈને માન માન પુગાડ્યું.
અરે ભગવાન, આથી કોઈ ગાઈડલો છે કે ગાઈડલું કઈ ખબર નથી પડતી.
બહુ જાડું હે. અમારે પુગાડ્યું તો આમ હફી રહ્યું. હવે ખાટલામાં જ સડાવવું છે પણ
<laughs> મારી હાવ પણ મોટી હોય.
બાકી જો આ પિત્તરના ઠામ ફઈ લીંબુના આથણાથી ઘાઈ નાખ્યા, જૂના આથણા હતા ને એનાથી સમકાવી નાખ્યા હે. ના લો, હવે આ ગાજલે મૂકી દઈ તો પછી બપોરા કરી.
ઓલો એક આ મુકાઈ જાય તો ભૂખ લાગી ઘણે.
હા.
તરબૂચ ખાધું, પાણી પીધું, એને તરત લાગી તરબૂચ ખાઈ રહી તો પાણી થઈ જાય કે.
હા. હાલો, હવે વળી ટીંગાટોરી કરી સડાવ દઈ.
અરે હાંડો જ નહીં. અરે ભગવાન.
ના ઉપડે. આમ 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 જ.
આવું આમાં કઈ આખી આમ જાય તે ના આ જવાનું ના થયું ને આને પાથરી જાત ઘર. અરે ભગવાન.
હાલો, એવું હે.
આવે પીંજવા વાળો તો ભણે.
હાલો ભાઈ, ટાઈમ થયો છે પોણા ચાર અને હવે હેને તેલ નીકળી ગયું ને ડબ્બા ભરી લીધા હે ને જો ફોલાઈ ગઈ છે. હવે નીકળવું હે. હાલો, વેલેરા નીકળી ઘરે જાય. આપણા રાંઝા ઉપડી ગયો, કણગરના પાટીએ ઉઠીએ હવે. ટોલી પાસે ભરાઈ ગઈ. ભલે હાલો.
હાલો, સાફ સફાઈનું કામ હજી અમારે જારી હતું, હવે ખતમ થયું હે ને વાગ્યા હે સાડા ચાર. તો હે ને પૂણા બે વાગે અમે ખાઈ લીધું હતું. પૂણા બે વાગે ખાઈ અને મારા ફઈ કે હવે ભાણા ભલે એમની પડ્યા, કંઈ કરવું નથી, જીરીક વારી કે પોરો ખાઈ લઈ પછી કે ઉઠીને કર્યું કે જીરીક વાર પોરો ખાઈ લઈ કે. તો ભાણા એમને મૂકી દીધા હતા ખાઈ અને પછી જીરીક વાર લંબાવ્યું તો ચલો આવી ગયા. પછી ત્રણ વાગે સેટ ઉઠ્યું, ઉઠીને એની ભાણા કર્યા ને ગોરા ભર્યા ને મેં કુંડી ભરી ને પછી બધાય માલને પાઈ અને વા સાંયે બાંધી ને નાખ્યું ને મારા ફઈ પોદરા ભેગા કર્યા ને પછી પાછા જો આમાં બધાય પાછી હંજવારી કાઢી ને બધાય પાછું પોતું કર્યું. અને હવે અનાભાઈ અહીંયા પાડોશી આવ્યા હે કોક, તો ફઈ અહીંયા ગયા હે જરીક, તો હવે ચાય કરવાનો હે. પણ હવે એકવાર જો આ બધું હે ને સડાવી દઉં, મટુકીના ઝુમરને તોરણને પડદા ને બધું સડાવી દઉં ને તો પછી સા કરું, સા પી લઉં ને હજી તો અઘણી મેં વારી લીધું હે ને પોતું કરી લીધું હે, પાછી એવી ને એવી રજ જો એટલી વહરીમાં તા ભરાઈ ગઈ હે ને એટલું તો પાણી આજ બધું મોઢા આગળ ઠેલવા રાખ્યું તોય એટલી રજ એટલી રજ ને તો સાફ કરીને એ કંઈ ઠેકાણા વાળું ના રહીએ એવું હે બધું. તો હાલો જો તોરણિયાને બધું ટીંગાડી દઉં, પછી સા કરું ને સા પી લઉં. તો હજી વાહિંદા બાકી હે, મારે ફૂઈ પાવરી ભરી લીધી હે, વાહિંદા કરી લઉં તો દોવાનું ટાણું થઈ જાય ને મામાની હજી આવ્યા તા નથી, કંઈક આવે એવું બધું હે. તો હાલો હવે હેના ટીંગાડી દઉં ને પછી સા કરું ને પછી વાહિંદા કરવા જાઉં. હાલો વાગવામાં પૂણા હાથ જેવું થયું હે ને હું જો બર્તન લેવા આવી છું. મેં મારા ફૂઈ પીહું દોઈ લીધું, મારા મામા તો વહેલા આવતા રહ્યા હતા ને ચા પાણી પી લીધા હતા. પછી હવે જો આ જરીક વાર મોર હજી આવ્યા હે, તેલના ડબ્બા બધા ઉતારી લીધા અમારા આસુબીનના. માંડવી તો હજી કણતા ટોલીમાં પડ્યા હે અને માથું બહુ સડ્યું હે આજ. ક્યાંક જાય ને એટલે તેને માથે સડે જ પાય, એમ ખંભારીએ જાય કે ગમે ત્યાં ના જાય તો જો આજ છે ને એને માથું ફૂલ સડ્યું હે, નકર તો કોઈ દી ગોળીએ પીએ નહીં, પણ આજ પીવી પડી કે આજ બહુ સડ્યું હે. હવે લાલ આંખું એ લાલ લાલ થઈ ગયું થયું, નકર કોઈ દી ગોળી તો પીએ જ નહીં. પછી તો બહુ દુખતું છે તે ગોળી પીધી, પછી સા કરી દીધો, અમે બધે પાછો પીધો, તરબૂચ આમ ખાઈ લીધું ને હવે જો મારા મામા પીહું પાય, મેં બધા ઠામણા કરી લીધા અને હવે હાઠિયું લેવા આવી, પછી તાવડી માંડું. તો હાલો હાઠિયું લઈ લઉં, પછી રોટલા કરી નાખું, સંભારાનું કરી નાખું ને હવે આજ ચાન કામ જઈને દૂધ દેવા તા માથું ઉતરી તો જાહે, નકર હજી જો કણની ગુણિયું હે ટોલીમાંથી અખણી ગોકરભાઈ આવીએ પછી ઠલવીએ ઉતારીએ. તો હાલો આપણે હાઠિયું ભાંગી લઈએ ને પછી રોટલા ઘડ નાખીએ.
હાલો ભાઈ, ટાઈમ થયો હે પોણા દસ. આપણે એમ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
માથું બહુ અતિની ગતિ સડ્યું તો એને.
આજ તો માથું બહુ થયું, આવું જ મને કોઈ દી નથી થયું માથું.
હા હા, આંખું લાલ લાલ તોર ને હવે આવીને સીધા પડ દઈને હુઈ જ ગયા,
હા, ગોળી પીધી તો કોઈ કોઈ દી ના પી.
નકર કોઈ દી પીએ જ નહીં ગોળી તા.
આજ ભણગોરથી અહીંયા ટ્રેક્ટર ખાલી ઘેરે પુગાડ્યો ને, હવે મારું મન જાણે માથાના એમ કે કટકા થઈ એવું થઈ ગયું હતું માથા.
જો ખંભાળીએ જાય કે એવી રીતના ક્યાંય જવાનું હોય ને તઈ તઈ માથું સડે જ ભાઈ.
ટેકામાં જાઓ કે યાર્ડમાં જાઓ કે માંડવી ખોલાવા જાઓ કે ખંભાળીએ કંઈક લેવા કરવા જવાનું હોય ને તો એવું થાય માથું.
હા, માથું સડે એને.
આખો દી રહેવાનું થાય ને એટલે પૂરું માથું ચડે બીજી રીતનું. આજ ચડ્યું ને એવું તો એકેય વાર નથી ચડ્યું, એવું માથું ચડ્યું આજ.
હા, નકર માથું જઈ તઈ સળે ક્યાંક જાય એટલે, પણ ગોળી ના પીવાની હોય કોઈ દી, પીએ જ નહીં.
હા, કોઈ દી ના ઘેરે આવી જાઉં ને એટલે એ બધું ઓટોમેટિક.
પણ આજ નકર હું કહું ને કે માથું દુખે ગોળી પી લ્યો ને તોય ના પીએ ને આજ સામેથી કીધું ગોળી દે મને.
આજ ત્યાં ટ્રેક્ટર પુગાડ્યું એટલે ખબર પડી ગઈ કે હવે પી નાખે એવું માથું થઈ જાય.
હા, એવું બધું હે ને જો માલને નાખી દીધું ને હવે ફ્રી થઈ ગયા તો આપણે આજનો વિડીયો અહીં પૂરો કરી નાખી, કારણ કે હજી એડિટ કરવાનો.
હા,
તો આજનો વિડીયો અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.